શહેર પોલીસ દ્વારા નવા વર્ષની પૂર્વ સંધ્યાએ સજાગતા અભિયાન હાથ ધરાયું. ગોરવા આઈટીઆઈ પાસે ડીસીપી ઝોન એક જગદીશ ચાવડાના નેતૃત્વ હેઠળ ગોરવા પોલીસ સ્ટેશનના સ્ટાફ સાથે મળીને વ્યાપક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં વાહનના જરૂરી દસ્તાવેજો, બ્લેક ફિલ્મની ચકાસણી તેમજ બ્રેથ એનાલાઇઝર દ્વારા ડ્રિંક એન્ડ ડ્રાઇવ ચેકિંગ કરવામાં આવ્યું હતું. શહેરમાં શાંતિ અને સલામતી જળવાય તે માટે પોલીસ તંત્ર એલર્ટ મોડમાં કાર્યરત રહ્યું.
અ, આજરોજ અ, દિવાળીના તહેવાર નિમિત્તે વડોદરા શહેરમાં માનનીય પોલીસ કમિશનર શ્રી કુમાર સર અને એડિશનલ સીપી લીના મેડમ જે છે એમની માર્ગદર્શન અને સૂચના હેઠળ વડોદરા શહેર પોલીસ અને ટ્રાફિકની ટીમ દ્વારા સંયુક્ત રીતે અલગ અલગ પોઈન્ટ ઉપર વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. અ, ખાસ કરીને કોઈ પ્રકારના ડ્રિંક એન્ડ ડ્રાઈવના case, fancy number plate, black strip લગાવેલી છે વાહન ઉપર, કાળી ફિલ્મવાળા જે છે એને અને ત્રણ સવારી ખાસ કરીને એને ડિટેન કરવાની કાર્યવાહી કરવામાં આવશે. પોલીસ અત્યારે ચુસ્ત ચેકિંગ કરી રહી છે.
અત્યાર સુધી આપણે ચેકિંગ કર્યું, કોઈ એવો શંકાસ્પદ માણસ મળી આવ્યો છે કે?
અત્યારે હાલ સુધી કોઈ જ એ કોઈ પણ શંકાસ્પદ એવું મળી આવ્યું નથી, પરંતુ શંકાસ્પદ મળી આવે તો એમાં આગળની કાર્યવાહી કરીશું.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.